તમે કેમ ઊભા અહીંયા ગાડી આગળ?
પેપર આપવા દીધા.
પેપર આપવા નહીં દેતા. કયા ધોરણમાં ભણો છો તમે?
આઠમામાં.
આઠમા ધોરણમાં. કેમ પેપર આપવા નહીં દેતા?
ફી માંગે છે.
કેટલી ફી બાકી તમારી?
15,000 છે. પેલી સાડા સાત ભરાઈ ગયેલી, સાડા સાત બાકી છે.
તો બીજી ફી ક્યારે મળશે એવું કીધું તમે સાહેબને?
સાહેબને મારા પપ્પાએ આપવા કીધી છે આજ 12 વાગ્યા.
આજે 12 વાગે આપવા કીધી છે. ત્યાં સુધી આ બેસવા નથી દેતા સાહેબ એવું?
હા, નથી બેસવા.
તમે સાહેબને કીધું હતું?
હા, કીધું ને.
કે હું પૈસા ભરી દઈશ એમ કીધું?
કીધું, ના કે છે.
સાહેબ ના પાડે છે. શું શું કે સાહેબ તમને?
નહીં, પૈસે ફી વગર નહીં બેસવા મળે.
એવું કીધું? કયા ગામના છો?
અંબા.
નામ તમારું બોલો.
શોભન.
આખું નામ બોલો તમારું.
ડામોર શોભન રમેશ.
ગામ અંબા.
હા.